હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ઉનાળાની સિઝનમાં આપણે કેરીનો છૂંદો બનાવી તેને આખું વરસ સ્ટોર કરતા હોઈએ છીએ. આજે આપણે ખાંડ અને કેરીના પરફેક્ટ માપ સાથે ટ્રેડિશનલ રીતે તડકા છાયામાં એકદમ રસદાર છૂંદો બનાવતા શીખીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી અવશ્ય જોજો. કેરીનો છૂંદો બનાવવા માટે મેં અહીંયા ત્રણ કિલો જેટલી કેરી લીધેલી છે. તેને આપણે પાણીની મદદથી સારી રીતે ધોઈ લઈશું. છૂંદો બનાવવા માટે કડક કેરીનો ઉપયોગ કરવો. હવે પોટેટો પિલરની મદદથી તેને સરખી રીતે છોલી લઈશું. જો તમે અહીંયા નરમ કેરીનો ઉપયોગ કરશો તો તમારો છૂંદો આખું વરસ સુધી સારો નહીં રહે. કડક કેરીનો ઉપયોગ જ કરવો. મેં અહીંયા રાજાપુરી કેરી લીધેલી નથી. હવે આપણી કેરી છોલાઈ ગઈ છે. હવે આપણે કેરીમાંથી છોલ બનાવીશું. તેના માટે મેં અહીંયા આ રીતનું વાસણ રાખેલું છે. તેમાં આપણે ખમણી લઈશું અને ખમણીની મદદથી કેરીનો છોલ બનાવી લઈશું. કેરીનો આપણે આ રીતનો છોલ પાડવાનો છે. કેરીનો છોલ આપણે બહુ પાતળો પણ નહીં કે બહુ જાડો પણ નહીં, એ રીતનો પાડવાનો છે. હવે આપણે બધી જ કેરીનો છોલ બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો કેરીનો છોલ એકદમ સરસ બન્યો છે. મેં અહીંયા બધી જ કેરીનો છોલ બનાવી લીધો છે. હવે આપણે એક મોટા તપેલામાં તેને ઉમેરી દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠુંને આપણે કેરી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે મેં અહીંયા બે કિલો જેટલી ખાંડ લીધેલી છે, તે કેરીમાં એડ કરી દઈશું અને ખાંડને પણ કેરી સાથે મિક્સ કરી લઈશું. મેં અહીંયા ખાંડને બે કિલો જેટલી જ લીધી છે, કારણ કે મારી કેરી અહીંયા બહુ ખાટી નથી. જો તમારી કેરી ખાટી હોય તો તમે તેની જગ્યાએ અઢી કિલો જેટલી ખાંડ પણ લઈ શકો છો. હવે આપણી ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તપેલા ઉપર આ રીતનું આપણે કોટનનું કપડું રાખી દઈશું. હવે આ કપડાને આપણે દોરીની મદદથી બાંધી લઈશું. તમે છુંદાને ગેસ ઉપર પણ બનાવી શકો છો. આપણે અહીંયા તડકા છાયાનો ટ્રેડિશનલ રીતે છુંદો બનાવીશું. હવે આપણે છુંદાને પાંચથી છ દિવસ સુધી તડકામાં મૂકીશું. પાંચ દિવસ બાદ ખાંડની ચાસણી આપણી સારી રીતે બની ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી ચાસણી એકદમ પારદર્શક બની છે. હવે તેમાં પંદર નંગ જેટલા લવિંગ ઉમેરીશું. તેમાં આપણે પંદર નંગ જેટલા મરી ઉમેરીશું. બે મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને બે મોટી ચમચી જેટલું આપણે તીખું મરચું ઉમેરીશું. કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરવાથી આપણા છુંદાનો કલર એકદમ બજાર જેવો આવે છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો છુંદો બનીને તૈયાર છે. બન્યો છે ને એકદમ બજાર જેવો, એકદમ રસદાર છુંદો તૈયાર થયો છે. રેસીપી પસંદ આવે તો લાઈક કરો. ફરી મળીએ નવી રેસીપી સાથે.